આજરોજ અખાત્રીજનો તહેવાર હોય વડોદરા શહેરના અનેક જ્વેલર્સને ત્યાં લોકોનો ઘસારો જોવા મળ્યો. આજરોજ લોકો દ્વારા સોના ચાંદીની ખરીદી કરવામાં આવે છે.
આપણા હિન્દુ શાસ્ત્રોમાં અખાત્રીજ અને પુષ્ય નક્ષત્રના સંયોગમાં સોનું અને ચાંદી ખરીદવાનો શુભ માનવામાં આવે છે. ત્યારે આજના અખાત્રીજના શુભ દિને કેટલાક લોકોએ સોના ચાંદીની ખરીદીની શુભ શરૂઆત કરી છે. એટલું જ નહીં, અખાત્રીજ બાદ લગ્નની મોસમ શરૂ થતી હોય લોકો લગ્નની તૈયારીઓ માટે પણ શુભ સોનું ખરીદતા હોય છે. જેથી આજે અખાત્રીજના દિવસે વડોદરા શહેરના જ્વેલર્સ શોરૂમમાં ગ્રાહકોનું શુકનનું સોનું ખરીદવા મોટી ભીડ જોવા મળી હતી.
આજે અખાત્રીજ એટલે અક્ષય તૃતીયાનો દિવસ છે. સોનું ચાંદી ખરીદવા માટે ખૂબ જ શુભ દિવસ માનવામાં આવે છે. આજે તમે જે સોનું ચાંદી ખરીદો તો તમારા વેલ્થમાં વૃદ્ધિ વધારે વધારે પડતી આવે એવું માનવામાં આવે છે. એટલે અમે અમારા હરેક ગ્રાહક મિત્રોને ઇન્વિટેશન આપીએ છીએ કે તમે આવો અને અમારે ત્યાં શોપિંગ કરો.
શું મહત્વ છે આજે ખાસ સોનું ખરીદવાનું આજરોજ?
સોનું આજે સોનું ચાંદી જો તમે ખરીદો તો તમારી વેલ્થ બહુ ઝડપથી વધે એવું કહેવામાં આવે છે. એટલે આજે લોકો ઘરેણાં કે સોનાના સિક્કા કે ચાંદીના સિક્કા એ બધીની ખરીદી કરે છે.